જાપાનની મહાન દિવાલ. ચાલો જોઈએ આની પાછળની આખી કહાણી.
જુઓ, આ છે એ 400 કિલોમીટર લાંબી કોન્ક્રીટની દિવાલ, સમુદ્ર સામે એક મજબૂત ઢાલ. પણ સવાલ એ છે કે આટલી મોટી દિવાલ બનાવવાની જરૂર જ કેમ પડી? આનો જવાબ આપણને 2011ની એ ભયાનક સુનામીમાં મળશે.
આ એક કુદરતી આફત હતી, જેમાં લગભગ 20,000 લોકોએ જીવ ગુમાવ્યા.
એ સુનામીના મોજા 40 મીટર ઊંચા ઉછળ્યા હતા, એટલે કે એક બહુમાળી બિલ્ડિંગ જેટલા.
તો આવું થવા પાછળનું કારણ સમજવા માટે સમુદ્રના ઊંડાણમાં જવું પડશે.
અને આ બધાનું મૂળ કારણ છે ભૂકંપ પાછળનું વિજ્ઞાન. આ જગ્યા છે પેસિફિક રિંગ ઓફ ફાયર, જ્યાં દુનિયાના 90% ભૂકંપ આવે છે. જાપાનની પોઝિશન જુઓ, એ ચાર શક્તિશાળી ટેક્ટોનિક પ્લેટોના જોડાણ પર બેઠું છે.
હવે જ્યારે આ પ્લેટો એકબીજા સાથે ટકરાય છે, ત્યારે જબરદસ્ત પ્રેશર બને છે અને અચાનક રિલીઝ થાય છે.
અને જો આ જ ઘટના સમુદ્રની નીચે બને, તો એ પાણીમાં સુનામી પેદા કરે છે.
બસ, આ જ ભયાનક સુનામીને રોકવા માટે આ દિવાલ બનાવવામાં આવી.
કુદરતના આટલા મોટા ખતરા સામે માણસનો આ એક સ્મારક જેવો જવાબ છે. જરા આના આંકડા જુઓ: 400 કિલોમીટર લાંબી, 15 મીટર ઊંચી અને કોન્ક્રીટ સ્ટીલથી બનેલી. અમુક જગ્યાએ તો એનો શેપ ટી જેવો છે, જેથી મોજાની તાકાતને કાપી શકાય. એટલે કે આ દિવાલ એક દુર્ઘટનામાંથી બનેલી છે, ભવિષ્યની સુરક્ષા માટે.
આ એક રીતે માનવતા અને પ્રકૃતિ વચ્ચેની લડાઈ જેવું છે. આ દિવાલ માણસની હિંમત અને મક્કમતાનું એક મોટું ઉદાહરણ છે. પણ એક સવાલ તો રહી જ જાય છે: શું આપણી બનાવેલી રચનાઓ કુદરતની તાકાત સામે ટકી શકશે?